મજામાં મજામાં. આપણા નવા લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આવી જાઓ લાઈવમાં અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જાઓ મારા ભાઈ, લાઈવમાં આવો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જાઓ લાઈવમાં. કેમ છો બધા મિત્રોને? વરસાદ થઈ ગયો છે, વાતાવરણ ઠંડુ પડી ગયું. આવી જાઓ મારા કલેજાઓ. આવો મિત્રો. શું કહે છે વિસાવદરનો મામલો? વિસાવદરની જનતાને આજે શું સુખના સમાચાર? ક્યાં ખોવાઈ ગયા બધાય? આવો મારા વાલા, આવી જાઓ લાઈવમાં આવી જાઓ.
અગિયાર વાગે કોઈ.
મહેમાન આવી ગયા, જમવામાં બેહવામાં થોડુંક મોડું થઈ ગયું છે આજે.
આવું મારા કલેજા, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને એક સારી એવી કોમેન્ટ કરતા જાઓ. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો અને શેર કરી દો અને સબસ્ક્રાઈબ તો કરી જ દો ફરજિયાત. નવા મિત્રો જેટલા આવ્યા ને ભાઈ બધાય લાઈવ જોવા, બધાય સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો આપણી ચેનલમાં આવવા બદલ. એક એક લાઈક કરી દો, એક એક કોમેન્ટ કરી દો અને બધા મિત્રો સબસ્ક્રાઈબ તો કરી જ દો. કયા ગામથી જોવો છો જરાક કોમેન્ટ કરી નાખજો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં આજનો? અમારે ત્યાં બહુ સારામાં સારો વરસાદ પડી ગયો. આજનો આપણો વીડિયો મૂકેલો છે એમાં છે વરસાદનો. ધમભાઈ Raizada G J eleven, thank you thank you ભાઈ, આભાર તમારો. તમારું કયું ગામ ભાઈ? G J eleven, G J eleven Junagadh, Keshod. વાહ, ઓકે ઓકે. અમારું ભાઈ ગીરમાં તાલાળા ગીર છે. કેશોદથી લાઈવ જોવો છો. તમારો વરસાદ કેવો છે ભાઈ? તમારા ગામમાં વરસાદ કેવો છે કોમેન્ટ કરી દેજો. મીડિયમ છે, બહુ વાંધો નથી. સારું સારું ભાઈ, બધાને એવો જ વરસાદ છે. આમ હારા મારો વાવણી લાયક વરસાદ થઈ ગયો બધાને, લગભગ કે બાકી નથી, બધે વરસાદ છે જ હારા મારો વાવણી જેવો. અમારે તો અહીંયા ઓકળામાં પાણી આવી ગયા ભાઈ, એમ તો વરસાદ અમારે સારો છે.
મિત્રો, આપણી ચેનલને લાઈક કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ઉપર સબસ્ક્રાઈબનું બટન છે, દબાવી જ દો. આપણી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. લાઈક કરી દો, કોમેન્ટ કરો. લાઈક યાર કોઈ નથી કરી હજી, લાઈક તો કરો, એક મુહૂર્ત તો કરો, એમાં કાંઈ પૈસા નથી બેસે એમ તમારા. લાઈક કરી દો, લાઈક. શું કહેવાય, કેશોદમાં વાવણી થઈ ગઈ? ધમભાઈ રાયજાદા મીડિયમ છે, બહુ વાંધો નથી. મિત્રો, લાઈક કરવાનું ન ભૂલો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો ભાઈ. સપોર્ટ કરો તમારા ભાઈને. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા લોંગ વિડીયોમાં એકાદી કોમેન્ટ કરી દેજો, એટલે અમે તમને રિટર્ન કરી શકીએ પાછા. જય વડવાળા, જય વડવાળા. આવો મિત્રો, મારા કલેજા, લાઈક કરી દો.
નવા મિત્રો આવો એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા એકાદા લોંગ વિડીયોમાં લાઈક અને કોમેન્ટ કરી દેજો, એટલે રિટર્ન થઈ જાય પાછું. આવો મિત્રો, તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. નવા મિત્રો આવો, સબસ્ક્રાઈબ કરી દેજો, લોંગ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને રિટર્ન કરી દઈશ. તમે મારા ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. લટર પટર સાથે લાઈક ડન કરતા જાજો અને મિત્રો સબસ્ક્રાઈબ તો જરૂર કરી જ દેજો હો મારા ભાઈ. તમારા ભાઈને આટલો સપોર્ટ કરો એટલે થોડાક આગળ આગળ વધી શકે. कहाँ कहाँ से देख रहे हो वो भी लिख देने का. What are you got name is cute. રંગીલા રાજા અમે રંગીલા રાજા, હાવજના કાળજા અમે રંગીલા રાજા. દબાવો દબાવો ભાઈ, લાઈક દબાવી દો, લાઈક દબાવી દો, લાઈક કરતા જાઓ મારા કલેજાઓ, લાઈક કરી દો મારા કલેજાઓ, ઓ મારા કલેજાઓ, લાઈક કર દો ભૈયા. क्या है, हम तुम्हें इज्जत देते हैं भैया, हमारी लाइव में तुम्हारा स्वागत करते हैं. एक लाइक तो कर दो भैया, क्या बिगड़ जाएगा भैया तुम्हारा. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો, તો એ બાબત ઉપર આપણે હવે કંઈક નવું કરીએ, બીજું શું. લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને okay, thank you, bye bye, આભાર તમારો.